જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ફરી આજના વિડીયોમાં જો આપણે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ શું કામ જવાનું છે? કારણ કે આપણે વરસાદ થઈ ગયો છે ને કપાસિયાને એવું સોંપવા જવાનું છે. તો જો આપણે વાડીએ જવાનું છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો ને આપણે વાડીએ જઈને હવે મળીશું. કારણ કે સેજુ હજી આપણે ઘરનું આ રીતના વાસી કામ હજી કરે છે. હે, આવડું આ બિયારણ આપણે લઈ લીધું છે. તો આપણે આ બિયારણ છે મંટાવિયા, અને એ આપણે જો કપાસિયા લાવ્યા છીએ અને આપણે સોંપવા જવાનું છે. કન્ટિન્યુ વિડીયોમાં હવે બન્યા રહીજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે આવી ગયા છીએ આજ તો વાડીએ, કેમ કે આજ તો આપણે કપાસિયા સોંપવાના હતા, કેમ કે વરસાદ મસ્ત પડી ગયો છે. અને આમ જો વાડીમાંથી પાણી બહાર પણ નીકળી જશે હો. આપણું ખાતર નાખ્યું એ તો ખાતર તો લાગે છે કે વાડીની બહાર વહી ગયું હોય એવું નહીં. ના રે, આમ જુઓ તો ખરા, આમાં આપણે કપાસિયા સોંપવા આવ્યા છીએ, પણ આમાં હેઠે જ તે કોરવું છે, જે કઈ એટલું બધું ભીનું નહીં હોય કેમ?
હા, ઉપર ઉપર ખાલી પાણી હાલેલું છે.
પાણી હાલેલું ને આપણું ખાતર તો વહી ગયું છે વેણીમાં તણાઈ નહીં.
હા
આમાં આપણે કપાસિયા લાવ્યા છીએ તો તમને બતાવી જ છે થેલી ઘરે.
હા
તો આપણે લાવી ગયા છીએ વાડીએ ને અમારા કિયાનભાઈ ને આર્યનભાઈ ને બધાને આવ્યા છે. ને આપણે છે ને આ શેઢીથી ચાલુ કરવાનું છે, કેમ કે ઓલા શેઢીથી બા સોંપતા આવે છે, અડધેથી આપણે સોંપતા જવાના છે ને અડધેથી બા સોંપતા આવે, એટલે બેને હામા હામી થવાના છે. અને મારે ને બાને સોંપવાના છે ને કિયાન ને આર્યન ને ચિરાગ રાખવાના છે.
હા, કેવા રમવા મળ્યા તો આર્યન. હા, એ આપણે ગારો થઈ ગયો છે તે ભાઈને રમવાની બહુ મજા આવે છે.
હા,
તો જો રમવા મળ્યા છે આર્યનભાઈને અમારા કિયાનભાઈ.
વરસાદ આવે એટલે ગારો તો થાય, એટલે ગારામાં તો મજા આવે. પગ બગડે નો મેળમાં આવે કાર્યન,
હા,
જો ચપ્પલ બગડે એમ કે છે. અને આમ તો બધે કપાસિયા સોંપવા જ મળ્યા છે, પણ આપણે એવો મુહૂર્ત કરી દેવી ધીમે ધીમે. બા તો ઘણી વાર લાગી સોંપે છે એને, કેમ કે આપણે ઘરે કામ કરવા રહ્યા તે આપણે થઈ ગયું થોડુંક મોડું. એટલે આમાંથી અડધી ઠેલી આપણે જો આ બાજુ લઈને આવ્યા અને અડધી ઠેલી આપણે બાને એ બાજુ દેતા આવ્યા. અને બધી વાડીમાં આમ જો બધે સોંપે જ છે, એટલે આપણે સોંપવા મળવાના છે.
ચાલુ કરી દઈએ.
કા કરી આર્યન? પણ આર્યન તો કેમ લાગે છે, રહેશે એવું લાગે છે?
હા, એ તો હમણાં આગળ હું આટો મરાઈ દઉં એટલે રહેવા મળે.
અને આપણે મુહૂર્ત કરી દીધું છે, બાએ વહેલા આવી, કેમ કે એ તો ઘણા આઠ વાગ્યાના આવી ગયા ને આપણે તો આવ્યા ને ત્યાં સાડા નવ થઈ ગયા છે, કેમ કે ઘરનું કામ કરવી ત્યાં મોડું થઈ જાય. અને આર્યન ને કિયાન હુતા થાય એટલે આપણે તો નિરાતે આવ્યા છીએ, કેમ કે આપણે થોડા ઘણા સોંપાવાના હોય, કેમ કે આર્યન ને ઈ રે નહીં પાછા.
હા,
અને આર્યનભાઈ ક્યાં બેસી ગયા જો, એના પગ બગડે ને એટલે
એલા હા,
ઈ એમ કે છે કે સેન્ડલ કાઢી દો એમ.
ને આર્યન ચપ્પલ કાઢવા છે.
હા, આપણે સોંપવા જઈએ હવે કપાસિયા.
હા
કા અને કિયાનભાઈ ને તો કોદાળીને વાહે પડી જાય ને તે કોદાળી જ નથી મૂકતા. આપણે ખાતર નાખવા આવ્યા હતા તોય તે કિયાનભાઈ તો છે ને કોદાળીની જ રમત કરતા હતા ને અત્યારે બેસી ગયા છે, નાઈ ધોઈને આવ્યા તોય તે તો આગળ ઓહો થઈ જવાના છે.
હા, તું કે એને શું કામ આવ્યો વાડીએ? શું કામ આવ્યો?
મારે બધું બનાવવાનું હોય.
શું બનાવવાનું છે?
ઓલો બાથ ના આવે ઈ બનાવવાનું.
બાથ નાવાનો? તો હવે તો ચોમાસું આવી ગયું. હે,
ચોમાસું મેળો આવશે, મેળો.
સોંપતા આવડે છે?
આમ આમ છે ઉપર
હે, કેમ સોંપવાના હોય? હે રે વાહ,
વાકો હોય તો દેખાય, ખબર પડે.
બધા ખાડો કરીને કપાસિયો નાખવાનો. કપાસિયા છે તારી પાસે? ઘડી કેમ હું આગળ તને આપું અને શીખવાડું હો. હમ અને ફેમિલી જો આજ તો અમારે કિયાન ભાઈ હારવાર કપાસિયા સોંપવાના છે એમ કહેશે તો ને સોંપાવશે.
આર્યનભાઈ લાગતું નથી મને સોંપાવા સોંપાવા તો આજ તો તમારે જ પડશે.
હમ
મને આ લાગતું નથી. એ લીંબોળી ખાઈ છે. ધીમે શરૂ કરી દેવી કપાસિયા સોંપવાનું, કેમ કે હજી તો ઠંડુ છે ત્યાં સોંપી દીધી. તો જો આપણે લઈ લીધા છે કપાસિયા, ઠેલી તો તોડેલી હતી અને આપણે જો એટલા છે. અને આજ તો બે કિયાન ને આર્યન રમે છે ને આપણે બે ને સોંપવા વણવાના છે. આગળ આગળ બે વીઘામાં ફટાકે પાર લાવી દેવાનો છે, બધાને પેલા સોંપીને વહી જવાનું છે.
હમ એ તો આગળ ખબર પડી જાય કેવી ઝડપ છે, કેટલી વાર લાગે છે.
અને આ બે સાહમાં તો જો બાએ સોંપી દીધા એ દેખાડી દો.
હા, અભ્યાસ આ સોંપાઈ ગયા છે ઠેઠ સુધી.
અને આ સાહ આપણે બેને લેવાનો છે. કિયાન ને આર્યન ઘડીક રમે ત્યાં ઘણા ખરા સોંપાઈ જાય. લઈ લીધા છે આપણે કપાસિયા, અડધી ઠેલી ઠેલવી દીધી છે. અને આ સાહ લઈ લેવાનો છે. બા તો જો ઓલ પછી સોંપતા સોંપતા આવે છે, એટલે આપણે ધીમે ધીમે શરૂ કરી દેવી સોંપવાનું.
હા, ધીમે ધીમે શરૂ નથી કરી દેવાનું, ગણપતિનું નામ લઈ જાય કાક
ગણપતિનું નામ તો હું ખાતર નાખવા આવી ને ત્યારે જ મેં ગણપતિનું નામ લીધું હતું.
તો.
એટલે જો આપણે તો હવે કપાસિયા સોંપવાના છે, એટલે જોઈ પેલા આપણે તો બાઈ કેમ સોંપ્યા છે પછી આપણે સોંપી.
હા,
કેમ કે મેં તો ન્યા હતી ત્યારે ઘણા ટાઈમથી સોંપ્યા નથી, એટલે મને તો બહુ યાદ નથી રહ્યું. એટલે આ પાળે સોંપવાના હોય એમ તો પાછી આવડે છે.
કયા પાળા સોંપવાના ખબર છે ને પછી આવડે છે
હા, એમ તો બાના હું જોઈ ગઈ એટલે મને ખબર છે. એટલે આપણે અહીંથી જ શરૂઆત કરી દેવાની છે જુઓ સોંપવાની.
તો ગણપતિનું નામ લે કાક, પાંચ પેશીનો કપા થાય, મોટો મોટો કપા થાય એવું કાંક મનમાં નામ લે.
અરે ઢગલે ઢગલા કપાસના થાય ને એટલો કપાસ થશે જોજો, એક ગાડી ભરાઈ પસ્તામણ થવાનો છે.
હમ
હા, એક નાખું બે?
એક એક હોય, બબ્બે ન હોય.
તો આપણે તો જો મજાના કપાસિયા સોંપવા મળ્યા છે. અને હવે આપણે તો આખી વાડીમાં સોંપી ત્યાં બપોર પડી જશે. શું કેવું?
બપોર ને? હા, બપોર પડી જાય ને, કારણ કે મારે ચારીને ને કિયાનને રાખવાના છે.
અમે બા બે સોંપશું.
હા, એ કે એક એક નાખવાના કે બબ્બે નાખવાના છે? મને એવું લાગે કે ઠેલી ખાલી ન કરી નાખે તો. હે,
ખાલી તો નહીં થાય. આર્યનને રે રે તો ઘડીકમાં સોંપાઈ જાય, પણ એનું નક્કી ન હોય. એટલે આપણે જો આવી રીતે સોંપતા આવ્યા છે. ઉગશે ને પાછા મારા.
એવું કે છે ને બહુ ઊંડો નહીં નાખવાનો અને હા ઉપર નહીં નાખવાનો.
હા, નાખ્યો છે તો મીડિયમ જ તે,
તને શીખવાડવું બહુ પડે નહીં
પણ હું કાંઈ ને વાડીનું કામ કરી નહોતા આવી એટલે. આ નાસ્તો કોણ કરી ગયું હતું એકલા એકલા? હે હા,
નાસ્તો? તને ખબર હશે આપણે લાવ્યા હતા અહીંયા.
ઘડીકમાં તો થાકી ગઈ હું તો.
તો આપણે જો એટલે એટલે સોંપતા પહોંચી ગયા છે. હવે આપણે પાછા ઠેઠ પગાડવાની છે ને હવે હજી આપણે તો એટલે પહોંચ્યા ને ત્યાં બાય પણ આપણે હારે થઈ જશે, કેમ કે આપણે જવાનું હતું સામે તે એને આખી વળ લઈ લીધી, તો આપણે પણ નવી શરૂ કરી દીધી.
અમારા આર્યનભાઈને અમે જો આખા ખેતરમાં આટો મારી લીધો છે ને સેજો હજી કપાસિયા સોંપે છે ને હવે, કારણ કે આપણે હજી બે ત્રણ ગોળીઓ આ બધું બાકી છે. આપણે ગોળીઓ પૂરી થાય પછી અમારા આર્યનભાઈ જો અત્યારે રહેતા નથી, કારણ કે આ કપાસિયા સોંપાઈ જાય પછી આપણે ઘરે વહી જવાનું છે. આર્યનભાઈ, અમારા આર્યનભાઈને ઘર સાંભળ્યું કારુંનું જો ઘરે જવું છે. અમારા આર્યનભાઈના હાથમાં માયક આવી ગયો અમારું તો. પપ્પા કહી દે, પપ્પા કહેતો નહીં, હાલો નહીં. જો આમ કરે અમારા આર્યનભાઈ, કાંઈ વાંધો નહીં, હાલો. જો આ બધું છે, જો કપાસિયા સોંપે છે. કપાસિયા આપણે સોંપી વાળ્યા છે બધી જો આખા ખેતરમાં. અને ફેમિલી જો આ રીતના અમારા ખેતરમાં થોડાક ભરંડા પડ્યા છે. જો આ રીતના પાણી હાલે એટલે જો આપણે આ રીતના ખાડા થઈ જાય. જો આવો વરસાદ હતો અમારે.
તો આપણે જો કેમ કે આર્યન એને પૂછ્યા જતા હતા એને જો બિસ્કિટ ને એવું આપણે લાવ્યા હતા એટલે એ તો એને ખાઈ લીધું છે. અને હવે લીંબોળી રમવા મળ્યા છે આર્યનભાઈ. કા આર્યન, ગારા વાળા પગ બગડે ને એટલે એ રહેતો જ નથી કે, પણ ચપ્પલ ને એ કઢાવી તો ખાન ખજૂરા ને એવું નીકળે. તો આપણે પાણી પાઈ દેવી આર્યન ને કિયાનને, અને પછી થોડા ઘણા સોપાના છે એ તો હવે બા સોંપીને વહી આવશે ને આપણે તો હવે ધીમે ધીમે ઘરે જઈશું, કેમ કે આપણે જે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે આર્યન. અને આ કઈ તડકે ગયેલા નહીં એટલે આ કઈ રે નહીં તડકે. જો લીમડા ડાળખી ભાઈ રમવા મળ્યા છે કા, ઘડીક સોપા દીધા હોત તો સોપાઈ જાત, કા બે ઝાઝા સાહ રહ્યા નથી, હવે બે થી ત્રણ વળ બાકી રહેશે. આર્યન ને કિયાન ઘડીક કોદાળી લે, ઘડીક દાંતરડું લે, એમ કરી કરીને જો હવે થાક્યા છે ઈ તે.
એમ પણ બેસી જાવ પણ તઈને તો હમ
અને કિયાન તો કોદાળી લઈ ગયો તો ઓલા શેઠે, તો આપણે લેતા તો આવ્યો છે, નકર બા પાછા ગોતશે કોદાળી. અને કપાસિયા કાંઈ થઈ રહ્યા એવું લાગતું નથી મને તો,
થોડા ગમતા ખીટા છે.
ઘટ્યા છે એટલે એ તો હવે બા સોંપી દેશે ફરીને લાવી ત્યારે નહીં. અને આમ થાય તે જે વરસાદ થાય તો આમાં બધા કાંઈ ઉગે એવું તો હોય નહીં, કાંઈ ડૂલ પૂરવા આવવાના તો હોય ત્યારે બા સોંપી દેશે.
હા,
અને આપણે મગ ને સિંગ ને એવું તો વાવવાનું છે, પણ અત્યારે ખાલી કપાસિયા આપણે લઈને આવ્યા હતા એટલે આપણે જો બા કપાસિયા સોંપી દેશે અને પછી આપણે આવશું તે મગ ને એવું બધું સોંપવાનું છે.
અહીંયા પણ
અને હવે જો આ પાણી ઢોળીને ગારો કરવા મળ્યા છે. આ એક બાટલો ખૂટવા દીધો ને આ બીજો બાટલો લઈને બેસી જાવ.
ઢીંગલા પછી હારો તું રમવા માંડે.
ના ના, મને ગારો સુથો ન ગમે, પણ આમ જો પગ એટલા બગડ્યા ધૂળવાળા અને સંપલની હેઠે તો ગારાના ગરબા થઈ ગયા છે. આર્યનભાઈ જો બધું પાણી ઢોળ નાખ્યું, આપણે પીવા નતું ને એ રીતે.
દાંત કાઢે છે એને મજા આવી ગયો. હા
કપાસિયા પાવા મળે એટલે કપાસિયા થઈ જાય કાર્ય. આપણે હવે જઈશું ઘરે અને ફરીને આવશું. આપણે શીંગ ને મગ ને એવું વાવવાનું છે ત્યારે આવવાનું છે હવે પાછું, અને નીંદવા આવવાનું નથી. આપણે કિયા ને નારિયેળ ને રાખશું ઘરે, એટલે એ રહેતા નથી એટલે. અને અહીંયા જો આપણે બાએ મુહૂર્ત કર્યું છે મગ વાવવાનું, વાડી આવી એટલે મગનું મુહૂર્ત કર્યું હોય એવું લાગે છે.
હા. આર્યનભાઈ કાંઈ રહેતા નહોતા વાડીએ, તમને બધાને ખબર હશે. તો જો આપણે પહેલાં આર્યનભાઈને હુવડાવી દીધા છે અને આપણે ઘરે પોગી જ ગયા છે. બી આવતા હવે જો આપણે આર્યનભાઈ હોઈ ગયા છે અને સેજુએ જો ગોટલાને એવું પડ્યું હતું એ બધું અહીંયા ફૂકાવા નાખી દીધું છે.
એ તો સવારનું આપણે વાડીએ ગયા ત્યારે નાખેલું જ હતું, કેમ કે આ કાલ વરસાદ આવ્યો હતો કે નહીં, તે આ બધા પાણીમાં નાખેલા હતા. પાણીમાં નાખેલા નતા, પલળી ગયા હતા, એટલે આજે અત્યારમાં તડકે નાખવા પડ્યા. જો ભીના થઈ ગયા ને તે માખ્યું મને. અને કિયાનભાઈ સંડાસમાં આવી ગયા જો આવતા વેત. અને આપણે તો એ વાડીએથી કપાસિયા, કેમ કે આર્યન કાંઈ રહેતો નતો એટલે એને તો પેલા આવીને હુડાવી દીધો આપણે. અને આપણા કપડા હવારના ધોયેલા છે એટલે એ મસ્તીના સુકાઈ જશે. અને વાદળા પણ આજ થઈ જશે, આજે વરસાદ આવશે. શું કેવું,
આવી જાય તો બધા કરતા સારું, કારણ કે આપણે ખાતર નાખ્યું માથે વરસાદ મસ્ત મજાનો થઈ ગયો હતો, બહુ મસ્ત ગણ કરી ગયો છે. અને હવે આપણે કપાસિયા પણ આ સોંપી દીધા છે, તો એની માથે વરસાદ થઈ જાય તો તો પછી શું ઘટે? હે, બે દિવસ થાય તો આવે કપાસિયા માથે. હે,
અવડો અવડો થઈ જાય
અવળો અવળો તાત્કાલિક એમ ન થાય ને, એમ તો વાર લાગે ને.
તો વાર લાગે. હજે ભીના છે, કેમ કે હવે તો વાદળા રહે ને એટલે કાંઈ સુકાવામાં તો બહુ તકલીફ પડશે. તો તે હાથે ધોયેલા નથી, મશીનમાં નાખેલા છે, ઘણા ખરા વાહરી ગયેલા જ હોય, અમુક છે ભીના, હવે અમુક આશા હોય એ સુકાઈ ગયેલા છે. એટલે હારું હાલો ત્યારે આપણે કપડાં લઈ લેવી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
લોગમાં બન્યા નથી રહ્યો, ભૂખ લાગી છે, રાંધવાનું નથી કરવાનું તારે તો?
રાંધવાનું રાંધવામાં તો જે બકાલું લેરીએ પડ્યું.
હમ લારીએ પડ્યું છે. બોલો, ઘરે આવ્યા છીએ બકાલું કે લારીએ પડ્યું છે, લઈ આવો ફટાફટ ને લાગી હવે આપણને ભૂખ, એટલે ફટાફટ રાંધી વાળા છે. જો ને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જો આપણે મસ્ત મજાના ખાઈને પીને રેડી થઈ ગયા છે અને સેજુ આપણે અહીંયા વીડિયો જોવે છે. જો આપણા હે
હા, કેમ કે આજ તો વાડીએ ગયા હતા એટલે કાંઈ ફોન હાથમાં લીધો નતો, એટલે આપણે જો ખાઈ પી નવરા થયા છે એટલે આપણે અત્યારે લઈ લીધો ફોન ને આપણે જોતા હતા આપણો વિડીયો.
વીડિયો જોતા હતા, કારણ કે આપણે સવારથી તો બપોર સુધી આપણે સેજોનાથમાં ફોન આવ્યો જ નથી. અને બપોરે આપણે કેટલા વાગે ઘરે પહોંચ્યા તમને ખબર છે ફેમિલી? વાગી ગયા હતા આપણે બારથી હવા બાર જેટલું થઈ ગયું હતું અહીંયા. પછી જો આપણે ખાઈને પીને હાવ નવરા થયા ને ત્યાં તો બે વાગી ગયા, બોલો આટલું સેજુએ મોડું કર્યું આજે.
એક વાગ્યો ત્યારે તો આપણું શાક ચડતું હતું, પછી ખાઈ પીને તો આપણે જો નાઈ પણ લીધું છે, કેમ કે વાડીએ ગયા હતા ને તે કપાસિયા સોંપતા હતા એટલે આપણે ગારાવાળા બગડ્યા હતા એટલે આપણને કાંઈ મજા આવે નહીં. અને અમથી હાદી હાડી પહેરી હતી તે આપણે જો પાછી અવળી ઠપકાર દીધી છે.
હા, અને મસ્ત મજાના આવીને તો પેલા જો આપણે નાઈટ નાખ્યા હતા, પછી આપણે કપડાં બપડા બદલાવી રેડી થઈ ગયા હતા કમ્પ્લીટ આપણે. કા
તમારે તો ટાઈમ હતો એટલે તમે તો આવતા જ નહીં નાખ્યા, મારે કાંઈ એવો ગાળો નહોતો, કેમ કે આર્યનને હુડાવવાનો હતો અને મારે રાંધવાનું હતું એટલે આપણે બાકી હતું, એટલે આપણે તો રાંધીને પછી જ તે નિરાંતે રાખ્યું નાવાનું, એટલે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે તો ફોન લઈને બેસી ગયા છીએ, કેમ કે હમણાં પાછું હુવાનો ટાઈમ થઈ જશે એટલે ઘડીક ફોન જોઈ લેવી. વાગી ગયા છે તો બે કા.
હા, બે વગર દીધા હું આજ તો હે
હા, આજ તો વાડીએ ગયા હતા એટલે કારક તો મોડું થાય જ તે, રોજ તો આપણે એક વાગે ત્યાં નવરા થઈ જઈએ, આજ તો બે વાગે.
કારક કારક તો કેમ મોડું થાય, બે વગર દીધા એમ કે પૈસા સોયપા નથી એટલું મોડું કરાવ્યું તે
આમાં નેટ નથી હાલતું.
નહીં.
હવે તો આ વાદળ આવશે ને એટલે એ પ્રોબ્લેમ તો પેલા રહેશે નેટનો નહીં.
હા, અને ફેમિલી જો આપણે મસ્ત મજાનું લોકેશન પણ અત્યારે થઈ ગયું, જુઓ મસ્ત મજાના પાછા વાદળા એવા થવા મળ્યા છે, માથે એક વરસાદ થઈ જાય તો મેળ આવી જાય કા.
કપાસિયા ઉગી જાય, આપણે સોંપીને આવ્યા છે એ ફોન થોડોક જોઈ લેવી અને આપણે પછી આરામ કરવાનો છે. વિડીયો છે હવે અહીંયા પૂરો કરી દેવી આજનો. તો આજનો વિડીયો મારો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.